કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતેથી જય અંબે મિત્ર મંડળનું બાવન ગજની ધજા સાથે પગપાળા સંઘનું પ્રસ્થાન કરાવતા જિલ્લા ભાજપ પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા અને એમએસ બ્રધર્સ. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતેથી દર વર્ષની જેમ જય અંબે મિત્ર મંડળ દ્વારા પગપાળા સંઘનું આયોજન કરવામાં આવે છે અને લગભગ એકસો પચાસ જેટલા પદયાત્રીઓ માટે રસોડું પણ ચલાવવામાં આવે છે. મેડિકલ, ચાપાણી, નાસ્તાની ટોટલ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે અને ભાદરવા સુદ અગિયારસના દિવસે પણ બપોરે શિહોરીથી અંબાજી મહામેળા બાવન ગજની ધજા સાથે પગપાળા સંઘનું પ્રસ્થાન કરવામાં આવે છે. અને ત્યારે બે હજાર પચીસના વર્ષે ભાદરવી પૂનમના મહામેળાને લઈને ઠેર ઠેર સેવા કેમ્પોનું આયોજન કરાયું છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે દાનવીર દાતાઓ દ્વારા રોકડ રકમ એકઠી કરીને પગપાળા સંઘનું આયોજન કરવામાં આવે છે અને પદયાત્રીઓ પણ નક્કી કરવામાં આવે છે. ફી ભરીને અંબાજી ભાદરવી પૂનમના મેળામાં પગપાળા સંઘમાં જોડાય છે. ત્યારે પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, ભારત ઉપવનના એમએસ બ્રધર્સ મહેન્દ્રભાઈ જોશી અને સુરેશભાઈ જોશી, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, દિનેશભાઈ ઠક્કર, શિહોરી વેપારી એસોસિએશન સહિત અને રાજુભાઈ જોશી તેમજ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં શિહોરી નગરના લોકો હાજર રહ્યા હતા. અને જય અંબે મિત્ર મંડળ શિહોરી સંઘનું કુમકુમ તિલક કરી, ફુલાર પહેરાવીને મા જગતજનની, મા જગદંબાની પૂજા આરતી કરી બાવન ગજની ધજા સાથે જય અંબે મિત્ર મંડળ સંઘનું પ્રસ્થાન કરાવ્યું હતું અને બોલમાડી અંબે જય જય અંબેના નાદ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. જેમાં શિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટસિંહ બિહોલા અને પોલીસ દ્વારા સુંદર રીતે બંદોબસ્ત ગોઠવીને શિહોરી ખાતેથી લઈને ખીમાણા સુધી સંઘનું પેટ્રોલિંગ કરી નિષ્ઠાપૂર્વક કાર્ય કરી મા અંબાના આશીર્વાદ લીધા હતા. ત્યારે છેલ્લા કેટલાય વર્ષોથી શિહોરી ખાતેથી અંબાજી ભાદરવી પૂનમના મેળામાં પગપાળા ચાલીને જવાની પરંપરા અકબંધ રહી છે.
ભાદરવા મહિનાની શરૂઆત થાય એટલે દેશના સૌ સનાતન ધર્મ માનતા લોકો, મા અંબામાં માનતા લોકો એ ભાદરવા ભાદરવી પૂનમની રાહ જોઈને બેઠા હોય છે. અને જ્યારે જેમ જેમ ભાદરવી પૂનમ નજીક આવતી જાય એમ મા અંબા માટેનું જે એક પ્રસંગ છે એ પ્રસંગની સૌ આરાધના કરવાની તૈયારી આખા દેશના આપણા સનાતન ધર્મના લોકો કરવા માંગે. આપણે બધા જ જોઈએ છીએ કે જ્યારે પૂનમ નજીક આવે, ભાદરવી પૂનમ, ત્યારે ઘણા બધા માઈ ભક્તો ખૂબ મોટો ખર્ચી ખર્ચો કરીને મોટા મોટા સેવા કેમ્પોનું આયોજન કરતા હોય છે. એનાથી વધારે ખર્ચો કરવાવાળા તો હોય છે, પણ આ કેમ્પોમાં સેવા કરવા માતાજીના જે માઈ ભક્તો ચાલતા આવે છે એની સેવા કરવાવાળો એક ખૂબ મોટો વર્ગ હોય છે. ખૂબ સારી રીતે માઈ ભક્તોની સેવા કરે છે અને ખૂબ મોટા મોટા સંઘો આખા ગુજરાતમાંથી, આખા દેશમાંથી મા અંબાના ધામ અંબાજીમાં પહોંચે છે. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીમાં પણ વર્ષોથી ખૂબ માઈ ભક્તો, મા અંબાના ભક્તો એ ચાલતા પગપાળા અંબાજી જાય છે. ખૂબ મોટો સંઘ વર્ષોથી નીકળે છે. વર્ષોની પરંપરા મુજબ આજે પણ કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે અગિયારસના દિવસે શિહોરીથી પગપાળા સંઘનું આગમન થયું છે. સૌ માઈ ભક્તોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. માતા અંબાજીના ખૂબ આશીર્વાદ સમગ્ર તાલુકાને, ગુજરાતને અને ખાસ કરીને જે ચાલતા પગપાળામાં અંબાના દર્શન કરવા જાય છે એવા માઈ ભક્તોને માતાજીના આશીર્વાદ કાયમ રહે એવી માતાજીને પ્રાર્થના કરું છું. એવું પણ જાણવા મળ્યું છે કે મા અંબાનો સૌ પ્રથમ સંઘ, ચાલતો સંઘ, પગપાળા સંઘ એ આ કાંકરેજ તાલુકાના શિહોરીથી નીકળેલો છે એવું મારા વાંચવામાં આવેલું છે. તો જે પરંપરા વર્ષોથી શિહોરીથી શરૂઆત થયેલી છે એ જ રીતે આજે ભાદરવી પૂનમના મેળામાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીથી ખૂબ મોટી સંખ્યામાં માઈ ભક્તો જઈ રહ્યા છે. ફરી એક વખત સૌ માઈ ભક્તોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
ઈસવીસન અઢારસોમાં મા અંબાની જે પદયાત્રા ચાલુ થઈ એ શિહોરીથી ચાલુ થઈ છે એવું કહેવાય છે. મા અંબા એ જગતજનની અને સચરાચર વ્યાપક કહેવાય છે, પરંતુ આપણા બનાસકાંઠા માટે ગૌરવની વાત એ છે કે મા અંબાનું પ્રાગટ્ય સ્થાન આપણા બનાસકાંઠામાં અંબાજીમાં છે. જે અઢારસોમાં પદયાત્રા ચાલુ થઈ એ ખાલી પાંચ પંડિતોથી પદયાત્રા ચાલુ થઈ હતી અને આજે લાખો માઈ ભક્તો પદયાત્રા દ્વારા મા અંબાના દર્શન કરવા માટે ત્યાં પહોંચે છે. હજારો કેમ્પો અને લાખો માઈ ભક્તો ત્યાં સેવામાં હોય છે. સરકારી તંત્ર પણ ખડે પગે ત્યાં સેવામાં હોય છે. હજારો સ્વયંસેવકો તન, મન અને ધનથી જે ચાલતા પદયાત્રી હોય તેમના માટે ભોજનની અને સેવાની વ્યવસ્થા કરે છે. ખરેખર મા અંબા આપણા માટે, બનાસકાંઠા માટે એક ગૌરવપૂર્ણ અને આશીર્વાદરૂપ છે. મા અંબાને આપણે પ્રાર્થના કરીએ કે દરેક ચાલતા પદયાત્રીઓને ખૂબ ખૂબ આશીર્વાદ અને સુખ, સંપત્તિ, સમૃદ્ધિ પ્રદાન કરે એવી શુભકામનાઓ.
મારું નામ રાજેશ કુમાર રમણલાલ ઠાકર, જય અંબે મિત્ર મંડળ શિહોરી. મારા બે સહકાર્યકરો દેવેન્દ્ર કુમાર પીતંબરલાલ જોશી, વિશુભા ચતરસિંહ ડાભી મારા સંગાતે સપોર્ટ આલીને ઓગણીસો છન્નુંથી અત્યાર સુધી આ રથને અવિરત કરી અને આટલું ભવ્ય પ્રદર્શન કરાયું છે. એ માટે એમનો બંનેનો હું આભાર માનું છું. અને મારી ગામની જનતા એક દુગાવાડા સુધી ચાર કિલોમીટર સુધી અમારા સંગાતે આવી અને રથના વડામણા કરાવે છે. આ રથ અંબાજી સવાર ચૌદસના દિવસે સવા નવ વાગે અમારું નેજું ચડે છે.